જય વિશ્વકર્મા. ખૂબ જ ગૌરવ સાથે મને આનંદ થઈ રહ્યો છે કે આ ભાવનગરની ભૂમિ એટલે ગોહિલ રાજાની ભૂમિ, સમગ્ર દેશમાં એનું રજવાડું વખણાતું હતું અને એ રજવાડાના માધ્યમથી એમના એક વતની અને આપણા સમાજનું ગૌરવ એવા ભરતભાઈ રાઠોડ, જે મારા ભાઈ સમાન છે, અને એમના માધ્યમથી એને 12 વર્ષથી સતત વિશ્વકર્મા ટુડે મેગેઝિન બહાર પાડીને શિક્ષણ, સેવા અને સહકારનો સંગમ સાથે કરીને એને સમગ્ર ગુજરાતને નહીં પણ સમગ્ર દેશના લુહાર, પંચાલ અને સુથાર વિશ્વકર્મા સમાજના લોકોને જોડવાનો જે પ્રયત્ન કર્યો છે, એ પ્રયત્નના આજે 12 વર્ષ પૂરા કરીને 13મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે, ત્યારે હું ભરતભાઈ રાઠોડ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે ભગવાન સોમનાથ મહાદેવ અને ઘેલા સોમનાથના સાનિધ્યમાં મને જે પુસ્તક મળ્યું છે વિશ્વકર્મા ટુડેનું, અને એ પુસ્તકના માધ્યમથી એમાં લખ્યું છે ભરતભાઈએ કે આજના આ મેગેઝિનની અંદર, વિશ્વકર્મા ટુડેની અંદર લોકોને અને ખાસ કરીને વિશ્વકર્મા સમાજના લોકોને જાણ કરી છે કે હવે હું 12 વર્ષ સુધી સતત પ્રિન્ટ મીડિયામાં હતો અને પ્રિન્ટ મીડિયાની જાગૃતિ અને સમાજના સહકારથી હવે હું ઇલેક્ટ્રોનિક મીડિયામાં પ્રવેશ કરું છું. અને આ ઇલેક્ટ્રોનિક મીડિયા કે જે વિશ્વકર્મા ટુડેના નામથી જ યુટ્યુબ ચેનલ દ્વારા જોવા મળશે અને સમગ્ર ભારતના તમામ લોકોને, વિશ્વભરમાં વસતા તમામ વિશ્વકર્મા સમાજના લોકોને યુટ્યુબના માધ્યમથી લુહાર સમાજનું સંગઠન અને વિશ્વકર્મા સમાજનું સંગઠન આમાં જોવા મળશે. એટલે મને આજે એમને અભિનંદન આપતા એટલા માટે હર્ષની લાગણી અનુભવી રહી છે કે ભરતભાઈ ભાવનગર રહે છે અને સમગ્ર ગુજરાતના ગામડે ગામડે જઈને લુહાર સમાજને એક કરવાનું કામ માત્ર મેગેઝિન દ્વારા ચાલતું હતું, પણ હવે યુટ્યુબના માધ્યમથી ઘર ઘર સુધી પહોંચવાના છે. ત્યારે હું એમને અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને હું ભગવાન વિશ્વકર્મા દાદાને મારી હૃદયપૂર્વકની શુભકામના છે. ભરતભાઈ, તમે ખૂબ જ આગળ વધો અને સમાજના લોકો આ યુટ્યુબની ચેનલને વધારેમાં વધારે શુભેચ્છા આપે અને નિહાળે એવી હું સૌને પ્રાર્થના કરું છું. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. અતુલ પરમાર, એડવોકેટ, વલભીપુર, પ્રમુખ, બાર એસોસિએશન વલભીપુર, પ્રમુખ, શ્રી લુહાર જ્ઞાતિ વલભીપુર. ભરતભાઈ રાઠોડ, Vishwakarma Today, કે જેમણે 12 વર્ષ પહેલા આપણા સમાજના ન્યૂઝ માટે એક સામયિક ચાલુ કરેલું અને સમાજના દરેક ઘર ઘર સુધી આપણા સમાજના તમામ ન્યૂઝ, વિદ્યાર્થીઓને લગતા સમાચાર અને નોટબુક વિતરણના સમાચાર સમૂહ લગ્નના સમાચાર, દરેક સમાચારો આપણા સમાજના દરેક વ્યક્તિના ઘેર સુધી પહોંચાડ્યા છે. અને આજે જ્યારે 12 વર્ષ પૂર્ણ કરીને 13મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે, ત્યારે ભરતભાઈએ વિશ્વકર્મા ન્યૂઝ ચેનલ યુટ્યુબ માધ્યમથી ચાલુ કરેલ છે અને એ ન્યૂઝ ચેનલના માધ્યમથી આપણા સમાજના દુનિયાભરમાં વસતા તમામ લોકો સુધી આપણા સમાજના તમામ ન્યૂઝ ડેલી પહોંચી શકશે. એ માટે હું હૃદયપૂર્વક વિશ્વકર્મા ન્યૂઝ ચેનલના તંત્રી ભરતભાઈ રાઠોડનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભરતભાઈ, સમાજના હંમેશા કાર્યો માટે તમે આગળ ધપતા રહો એવી શુભેચ્છા. અસ્તુ.
દરેક જ્ઞાતિજનોને મારા જય વિશ્વકર્મા. હું છું હિરેન રાઠોડ, તળાજા લુહાર જ્ઞાતિ પ્રમુખ. આજે મને જણાવતા ખૂબ આનંદ થાય કે આપણા સમાજનું મેગેઝિન વિશ્વકર્મા ટુડે, જેના તંત્રી શ્રી ભરતભાઈ રાઠોડ છે ભાવનગર, તેમને વિશ્વકર્મા ટુડેને 12 વર્ષ પૂર્ણ કર્યા છે. એના માટે એને ખૂબ ખૂબ અભિનંદન. અને 13મા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે ત્યારે ભરતભાઈ ટુડે વિશ્વકર્મા ન્યૂઝ ચેનલ ચાલુ કરી છે, જે યુટ્યુબના માધ્યમથી ચાલે છે. તો નવી ચેનલ શરૂ કરવા બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન, સાથે સાથે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય વિશ્વકર્મા.
સૌને જય વિશ્વકર્મા. હું શ્રી રતિભાઈ પ્રેમજીભાઈ મકવાણા, ભૂતપૂર્વ ટ્રસ્ટી તથા ખજાનચી, શ્રી ભાવનગર લોહાર જ્ઞાતિ. આથી આપ સૌને જણાવું છું કે વિશ્વકર્મા ટુડેના તંત્રી શ્રી ભરતભાઈ રાઠોડ તથા તેમના ટીમે શ્રી વિશ્વકર્મા ટુડેના 12 વર્ષ પૂરા કરી 13મા વર્ષમાં મંગળ પ્રવેશ કરે છે, તે બદલ મારા હૃદયપૂર્વકના અભિનંદન. હવે પછીના વિશ્વકર્મા ટુડે નવા સોપાન તરફ જઈ રહ્યા છે, તે વિશ્વકર્મા યુટ્યુબના ચેનલના માધ્યમથી આપણી સૌ સાથે જોડાઈ રહ્યા છે. શ્રી ભરતભાઈ રાઠોડ, વિશ્વકર્મા ટુડેના તંત્રી, આપણી સમાજમાં સેવાકીય કાર્ય કર્યા છે, જેવી કે શૈક્ષણિક છે, તબીબી ક્ષેત્ર છે, સામાજિક ક્ષેત્ર છે, જે ઉન્નતિના કાર્ય કરીને આપણે સૌને જે કાર્યમાં મદદ કરી રહ્યા છે, તે બદલ હું એમને અભિનંદન પાઠવું છું અને તેમની યુટ્યુબ ચેનલને આપ સૌ સૌ સબસ્ક્રાઈબ કરશો.
મારું નામ રાજેન્દ્ર કુમાર કે પંચાલ, મામલતદાર ધોરાજી. આજે ભાવનગરથી માસિક પ્રસિદ્ધ થાય છે વિશ્વકર્મા ટુડે, એ 12 વર્ષે જે પૂરા કરીને 13મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે એને ખૂબ ખૂબ શુભેચ્છા, હાર્દિક શુભેચ્છા પાઠવું છું. તેમજ આ વિશ્વકર્મા ટુડે દ્વારા સમાજ, આપણા પંચાલ સમાજને એકત્ર કરવાનો ભગીરથ પ્રયાસ કરવામાં આવે છે અને આ વિશ્વકર્મા ટુડે ન્યૂઝ દ્વારા ન્યૂઝ ચેનલ યુટ્યુબ ઉપર પણ શરૂ કરવા જઈ રહ્યું છે, ત્યારે એ પ્રગતિના સોપાન સર કરે અને સમાજના લોકો એકત્ર થાય અને ખૂબ સમાજ પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવું છું.
જય વિશ્વકર્મા દાદા, જય મહારાજ. હું રાજન હિંમતલાલ સોલંકી, નડિયાદ વિશ્વકર્મા યુવક મંડળનો પ્રમુખ, ગર્વ અનુભવું છું કે વિશ્વકર્મા ટુડે ચેનલનો પ્રારંભ થયો છે. આ ચેનલ આપણો અવાજ છે, આપણી એકતા છે અને આપણી ઓળખ છે. આ મંચ, આ ચેનલ દ્વારા આપણી પરંપરા જીવંત રહેશે, યુવાનોને દિશા મળશે અને સમાજ નવા ઉત્સાહ સાથે આગળ વધશે. શ્રી ભરતભાઈ રાઠોડને આ પવિત્ર કાર્ય બદલ હૃદયપૂર્વક આભાર. આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક આપજો અને ખાસ આ ચેનલને જોજો. આ ચેનલના માધ્યમથી સમાજને એક કરવા માટે પ્રયત્ન કરે છે, તેમને સાથ સહકાર આપજો. જે નડિયાદના યુવા પ્રમુખ તરીકે દરેક જ્ઞાતિજનને નમ્ર વિનંતી છે. જય વિશ્વકર્મા દાદા.
જય વિશ્વકર્મા. હું ભાવનગરથી રમેશભાઈ વશરામભાઈ ચૌહાણ બોલું છું. સર્વ જ્ઞાતિને જય વિશ્વકર્મા. વિશ્વકર્મા ટુડે ભરતભાઈ રાઠોડની ટીમે 12 વર્ષ પૂરા કરીને અને 13મા વર્ષમાં પ્રવેશ કર્યો છે, તેને ખૂબ ખૂબ અભિનંદન. સમાજ સેવા, જ્ઞાતિ સેવા, મેડિકલ સેવા, શિક્ષણ સેવા, ઘણા એવા કામ ભરતભાઈ રાઠોડ કરે છે. ભરતભાઈ રાઠોડે વિશ્વકર્મા ટુડેએ યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે, તો સૌ જ્ઞાતિ બંધોને સાથના સહકાર આપવા વિનંતી. જય વિશ્વકર્મા.